નમસ્કાર, સ્વાગત છે. રાગ દેશ આપણો ચાલે છે. આજે રાગ દેશનો 11મો ભાગ, એમાં આપણે સ્થાયીના આલાપ લેવા જઈ રહ્યા છીએ. તો આપણે જે જે રાગમાં આલાપ અને તાન શીખ્યા છીએ એના આધારે તમને બેઝિક બધું ખ્યાલ હશે કે આપણે કેવી રીતના લેવાનું છે, શું કરવાનું છે. તેમ છતાં તમને પ્રાઇમરી બતાવી દઉં છું કે આપણે શું શું ધ્યાનમાં રાખવાનું છે. સૌથી પ્રથમ તો જ્યારે સ્થાયીના આલાપ હોય એટલે સ્થાયીની પહેલી લાઈન આપણે ગાવી ખૂબ જરૂરી છે. પહેલી લાઈન છે કાન મધુર બન બંસી બજાવત. એના પછી આલાપ નંબર 1, સારે મગરે રે પ મગ ની સા, બરાબર આ રીતના. અને પછી એનો આપણે આકાર કરવાનો, આ આ આ આપણો પહેલો આલાપ આ રીતના લેવાનો. બીજામાં પણ એ જ રીતના બીજો આપણે શરૂ કરીએ આલાપ એ પહેલાં ચીજગીતની સ્થાયીની પહેલી લાઈન આપણે વગાડવી અથવા તો ગાવી. જે લોકો વાદનવાળા છે એમને વગાડવી ફરજિયાત છે, વાદન અને ગાયન કરે છે એ લોકોને વગાડીને ગાવી ફરજિયાત છે. પછી આપણે બીજો આલાપ લઈશું, એને સ્વરમાં લઈશું અને આકારમાં લઈશું. એ જ રીતના પછી તાન આવશે. તો પહેલાં આપણે આલાપ લઈ લઈએ, પછી સમય હશે તો આપણે તાન લઈશું. તો પહેલાં આપણે સૌપ્રથમ તો સ્થાયીની પહેલી લાઈન, કાન મધુર બન બંસી બજાવત, બરાબર. હવે આલાપ શરૂ કરીએ તો સારે મગરે રે પ મગ ની સા. ફિંગરિંગ સૌથી પહેલાં સેટ થાય એ ખૂબ જરૂરી છે, બરાબર. તો ફરીથી જુઓ, સારે મગ રે રે પ મગ ની સા. તો આ રીતના મને વધારે અનુકૂળ આવ્યું, મગ ની સા, નહીં તો મગ ની સા આ રીતના લેવું પડે, તો આ થોડુંક ઓકવર્ડ લાગે. તો આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાની છે આપણે. હવે એ જ આલાપનો આપણે આકાર કરવાનો. તો આખો પહેલો આલાપ બતાવી દઉં છું કે સળંગ કેવી રીતના આવવો જોઈએ. કાન મધુર બન બંસી બજાવત, સારે મગરે રે પ મગ ની સા, આ પહેલો આલાપ આ રીતના આપણે પરફેક્ટ તૈયાર થઈ જાય પછી નંબર 2 ઉપર આવવાનું. ત્યાં સુધી આપણે જો પરફેક્ટ ના થયો હોય તો એનો પ્રેક્ટિસ ચાલુ રાખવાની. પ્રેક્ટિસ પરફેક્ટ થઈ જાય પછી એનો રિયાઝ કરવાનો. પ્રેક્ટિસ અને રિયાઝ વચ્ચેનો તફાવત મેં તમને સમજાવેલો છે. હવે બીજો, કાન મધુર બન બંસી બજાવત સારે મ પ ધ પ ધ મ ગ રે ગ ની સા. આમાં થોડુંક ફિંગરિંગમાં ઓકવર્ડ છે, અથવા અહીંયા અંગૂઠો મૂકીને તમે સ્ટાર્ટ કરી શકો. સા રે મ પ ધ પ ધ મ ગ રે ગ ની સા, બરાબર? આરી આંગળી ફાવતી હોય તો આ પણ લઈ શકો અને પછી અહીંયા ધ ઉપર અંગૂઠો મૂકી શકો. મારી આંગળી ચાલતી નથી એટલે હું અહીંયા અંગૂઠો મૂકું છું. અંગૂઠો અહીંયા ન જ મૂકી શકાય એવું નથી, એકાદ વાર આપણે મૂકી શકીએ. સા રે મ પ ધ પ ધ મ ગ રે ગ ની સા. આ બીજો આલાપ. આની ફિંગરિંગ સેટ થઈ જાય, પ્રેક્ટિસ થઈ જાય, પરફેક્ટ આવડી જાય પછી એ રીતના આપણે કરવાનું છે કે સ્થાયીના આલાપ સળંગ આપણે વગાડી શકવા જોઈએ. હું તમને બંને સાથે વગાડીને બતાવી દઉં છું. કાન મધુર બન બંસી બજાવત સારે મગરે રે પ મગની સા. આ કાન મધુર બન બંસી બજાવત સારે મ પ ધ પ ધ મ ગ રે ગ ની સા. આ રીતના છેલ્લે મેં વગાડીને બતાવ્યું એ રીતના પરફેક્ટ આવડી જાય. જોયા વગર આવડે તો વધારે સારું છે, જોઈને આવડે તો પણ સારું છે. આટલું તૈયાર થઈ જાય પછી આપણે તાન ઉપર જઈશું. ત્યાં સુધી આટલું પરફેક્ટ રિયાઝ કરજો. નેક્સ્ટ લેસન નંબર 12માં મળીશું. ત્યાં સુધી આવજો. Good bye, good day.